અ ભાઈ, અ ભાઈ, ભાઈ, મારે બસો રૂપિયાની જરૂર હે. હું તને તારા પૈસા હે ને પાછા આપી દઈશ. મારે અત્યારે પૈસાની બહુ જરૂર હે. તું મારી ઉપર વિશ્વાસ કર અને મને બસો રૂપિયા આપને.
હા, આપું હું. પણ ભાઈ,
આ તારા બસો રૂપિયા લઈને હું ક્યાંય ભાગી નથી ગયો, અહીંયા જ છો હું. અને આ બસો રૂપિયામાં હું કઈ બલૂનમાં નથી જવાનો, હાલીને જ જાઉં હું. અને આ બસો રૂપિયાથી હું કઈ બંગલા નથી બાંધી લેવાનો. તને તારા પૈસા હું આપી દઈશ.
પણ એ બસો રૂપિયાની નોટ ખોટી હે, હાથી આ રહી.
સોરી ભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી બોલાઈ ગયો. હવે પછી મારાથી આવું ક્યારેય નહીં બોલાય. મને એ બસો રૂપિયા આપને, હું તને ટાઈમે પાછા આપી દઈશ.
હવે તારી ઉપર વિશ્વાસ ન કરું ભાઈ. પૈસા જોતા હોય ત્યારે ભાઈ સાહેબ બાપા કરો હો અને પૈસા આવી જાય ત્યારે ખોટી હવા કરો હો. નીકળા નહીં નથી દેવા પૈસા.
જાઉં હું હવે. બસો જ માંગ્યા હતા, કાંઈ બે લાખ નતા માંગ્યા મેં.
જો ભરોસો કરી નાખ્યો હોત તો સંબંધ બગડે.